કોઈ એજન્ડા નથી ને અમારે કાંઈ પબ્લિસિટી કરાવી નથી ને બેનર પોસ્ટર છપાવવા નથી ને કાંઈ ધજાગરા નથી કરવા.
હમ
એક રૂપિયો ખર્ચી તમારો દીકરો પૂછશે તો 100% કહીશ કે જો થાપ ન ખાવી હોય તો રેસીપી ચોક્કસ છે આપણી પાસે, પણ તમે અમને રહોડામાં ગરવા દો તો કહીએ.
હમ
એક વાત એવી પણ જાણવા મળી કે જે લોકોને એક શોક લાગશે સાંભળનારાને પણ કે ઓહો આવું હોઈ શકે એમ.
હમ હમ
અને એ બિલકુલ આધારભૂત વર્તુળોની વાતો છે, કોઈ નબળી હબળી નથી. કે તો સંભવ છે કે શંકરસિંહ ભારતીય જનતા પાર્ટીમાં કમ બેક થાય એટલું જ નહીં, કોઈ શીર્ષ સ્થાને મુકાય.
હમ
મેં પૂછ્યું કે શીર્ષ સ્થાનનું ગુજરાતી શું?
હમ
શીર્ષ સ્થાન કોને કેવું માનવું?
હમ
તો એમ કહેવામાં આવ્યું કે એ પછી સંગઠનના શીર્ષ સ્થાને હોય યા સરકારના શીર્ષ સ્થાને હોય. અરે આ તો બહુ મોટો ભૂકંપ છે ભાઈ સાહેબ.
હમ દર્શકો પણ જે રીતે કોમેન્ટ કરી રહ્યા હોય છે, ચર્ચા કરી રહ્યા હોય છે કે જગદીશભાઈ મહેતા શું રાજકારણમાં આવશે?
ખામી હોય તો અત્યારે ન કહી શકો રૂબરૂ, તો અમને લખીને મોકલજો ભાઈ જગદીશભાઈમાં કે છગનભાઈમાં ખામી છે, નો પ્રોબ્લેમ.
હમ હમ
અમે અને ક્યાં ટિકિટ આપી દીધી, તમે ક્યાં મત આપી દીધા. દશેરાના દિવસે શું થવાનું?
હમ
દશેરાના દિવસે અમુક ચહેરાઓને પ્રસ્તુત કરવામાં આવશે અને એનો એજન્ડા પણ પ્રસ્તુત કરવામાં આવશે કે અમારો સૂચિત નવો પક્ષ જે છે એ કેવો હશે, કેવો હોઈ શકે.
હમ હમ હમ
તો એમાં આટલા આટલા કાર્યક્રમો, એ નીતિ નિયમો જાહેર કરશે, ત્યાં જ પ્રજા સમજી જશે કે આ વાસ્તવિક વાત છે કે કેમ. પણ મને તો ત્યાં સુધી અમુક મિત્રોએ બહુ જેન્યુન વાત, પાછા વાત કરનારા કોઈ આપણા જેવા સામાન્ય હોય તો આપણે માનીએ નહીં, પણ વાત કરનારા પણ એક ડિગ્નિટીઝ હોય તો આપણને કલ્પનામાં ના આવે એવી વાત છે કે એક વાત તો ત્યાં સુધી થઈ છે કે અનબિલિવેબલ.
હા. હમ હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને ત્રીજા મોરચાની જે વાત હતી તે ખુલીને સામે આવી રહ્યો છે. અને જે રીતે શંકરસિંહ વાઘેલા અખિલેશ યાદવને મળ્યા હતા, તે બાદ કનુ કળસરિયા પણ મળ્યા છે અને એક બાજુ રમજુભા જાડેજાનું જે નિવેદન છે તેને પણ ચર્ચાઓ જગાવી છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, આ પહેલા પણ આપે ત્રીજા મોરચાની જે વાત કરી હતી ને હવે ખુલીને બહાર આવી રહી છે, જે રીતે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, શંકરસિંહ બાદ હવે કનુ કણસારિયા પણ ક્યાંક ને ક્યાંક ચિત્રમાં દેખાઈ રહ્યા છે. સર, શું કહેશો આને લઈને?
છાપાની દુનિયામાં એને બ્રેકિંગ ન્યૂઝ કહેવાય, જે અમે લોકોએ બ્રેક કર્યા હતા, એકમાત્ર અમે, કે ભાઈ આવો આવો એક નવી ધરી રચાઈ રહી છે અંદરખાને.
હમ હા. હમ હમ
આજે એમાં બિગ બિગ બ્રેકિંગ આવ્યું છે.
હમ
બ્રેકિંગ ન્યૂઝ તો હતા, એમાં બિગ બ્રેકિંગ આવ્યું છે કે ભાઈ કનુભાઈ કળસરિયા મહુવાના ધારાસભ્ય રહી ચૂક્યા છે તે, અને જેની છબી પ્રામાણિક
બિગ બ્રેક. હમ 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 હા.
હોવાનું જે કહે છે, એ જ્યારે અખિલેશ યાદવને મળે તો એ બહુ મોટી અચરજભરી વાત છે.
હમ હમ હમ
શંકરસિંહ વાઘેલા મળ્યા હતા.
હા.
શંકરસિંહ વાઘેલા તો આની પહેલા અમિત શાહને મળ્યા હતા.
હમ
શંકરસિંહ વાઘેલાનું દરેક લોકોને મળવું એ સહજ લાગે, કારણ કે એ સબબંદર કા વેપારી જેવું છે.
હમ હા હમ
કનુભાઈ કળસરિયા એ અખિલેશ યાદવને મળે, કારણ કે કનુભાઈ કળસરિયા મહુવાના પ્રતિષ્ઠિત ડોક્ટર છે, મોરારી બાપુના અંગત જે કેટલાક લોકો ગણાય છે એમાંના એક છે.
હમ હમ
ભૂતકાળમાં એ આમ આદમી પાર્ટીમાં હતા, કોંગ્રેસમાં હતા અને આ વિધાનસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીમાં આવું આવું થઈ રહ્યા હતા.
હમ
એની શરત એ હતી કે મને ટિકિટ આપો ને હું લડી લઉં વગેરે, પણ એનો મેળ કોઈ પણ હિસાબે ન પડ્યો, ખેર ન પડ્યો.
હમ હમ
પણ હવે એનું અખિલેશ યાદવને મળવું એ તો બહુ ટ્રિમન્ડસ ફેરફાર છે, એ કલ્પનાતીત વાત છે.
હમ હમ
અને અમારા સોર્સ દ્વારા જે જાણવા મળ્યું એ છે એનો સાહજિક જવાબ કે ભાઈ સુરતમાં એક બાલુભાઈ આહિર કરીને પંચોળી આહિર કહેવાય, પંચોળિયા આહિર કહેવાય, બાલુભાઈ આહિર, એ એમ કે સમાજવાદી પાર્ટીના સચિવ છે અને એ પંચોળિયા આહિર છે બાલુભાઈ આહિર, અને કનુભાઈ કળસરિયા પણ પંચોળિયા આહિર છે.
હમ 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 હમ
એટલે એમ કે એના નામે એને કોઈ ફેમિલી રિલેશન ત્યાં હતું અને કોઈ ફંક્શન હોય કે કોઈ કામ હોય એટલે બાલુભાઈને સાથે લઈને એમ કે ત્યાં ગયા અને પછી યોગાનુયોગ અખિલેશ યાદવને મળવાનું થયું અને એની કોકે સોશિયલ મીડિયામાં આ વાયરલ કરી દીધી.
હમ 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 તસવીરો.
હવે વાયરલ તો બાલુભાઈ સિવાય કોણ કરે, આપણે જાણીએ છીએ.
હમ હમ
અને વાયરલ કરવા પાછળનો બાલુભાઈનો કોઈ નિર્દોષ આશય હોય એવું માનવાને કોઈ કારણ નથી, કારણ કે એ સચિવ છે સમાજવાદી પાર્ટીના અને આ કોરી પાર્ટી અત્યાર સુધી કમસે કમ આપણે માનીએ છીએ કનુભાઈ કળસરિયાને.
હમ હમ હા
તો સૌથી પહેલા આપણે જે સ્ટોરી બ્રેક કરી હતી કે ગુજરાતની રાજનીતિમાં એક નવા પક્ષનું આગમન થઈ રહ્યું છે અને દશેરાના દિવસે ઘોડું દોડવાનું છે, આવું આપણે સુસ્પષ્ટ રીતે લખ્યું હતું કે દશેરાના દિવસે લોન્ચિંગ થવાનું છે.
હમ હા હમ હા હમ હા હમ હમ હમ
તો એ વાતને હવે વધુ સમર્થન મળતું જાય છે કે અંદરખાને જે કઈ રીતે આ બધા ઈધર ઉધરના લાકડે માકડા ફિટ થઈ રહ્યા છે એ એમ કંઈક સમજવા આપણને પ્રેરે છે કે સમથિંગ is going on, કાંઈક નવું થવા જઈ રહ્યું છે.
હમ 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 ખબર. હમ
હવે જ્યારે એનું ફોર્મેશન ઘડાય ત્યારની વાત છે, પરંતુ કનુભાઈ કળસરિયા વિશે આપણી બધાની જે ઇમેજ છે કે ભાઈ કનુભાઈ એટલે નિષ્ઠાવાન, પ્રમાણિક વગેરે વગેરે, આપણે એને બીજા મહેન્દ્રભાઈ મસરૂની જેમ ઓળખતા થયા છીએ અથવા તો એવી છાપ છે.
હમ હમ હા હમ હમ હમ
તો એમાં એક વાત એવી પણ જાણવા મળી કે જે લોકોને એક શોક લાગશે સાંભળનારાને પણ કે ઓહો આવું હોઈ શકે એમ.
હમ હમ
અને એ બિલકુલ આધારભૂત વર્તુળોની વાતો છે, કોઈ નબળી હબળી નથી, કે અમિતભાઈ ચાવડા
હમ
એણે જ્યારે કોંગ્રેસના પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હતું એ સમયે
હમ હમ
કનુભાઈ કળસરિયા એક એવી વ્યક્તિને લઈને ગાંધીનગર હેડક્વાર્ટર્સમાં અમદાવાદના કોંગ્રેસના હાઈકમાન્ડને મળવા ગયા હતા કે ભાઈ આ ભાઈને તમે કોંગ્રેસના પ્રમુખ બનાવો. હવે ઈ જે ભાઈ હતા એ ભાઈએ તો કોંગ્રેસના જે પ્રભારી હતા રઘુ શર્મા, એની ઉપર બેસુમાર આક્ષેપો કર્યા હતા કે આણે પૈસા ખાઈને ટિકિટો વેચી છે. એ વ્યક્તિએ આવા રઘુ શર્માની ઉપર આક્ષેપ કર્યા હતા કે રૂપિયા લઈને ટિકિટોની લાણી કરી છે આ માણસે, એવું બેફામ આક્ષેપો કર્યા હતા. હવે એને પક્ષના પ્રમુખ બનાવવા માટેની ભલામણ લઈને ભાઈ કળસરિયા ગયા હતા. એટલે એક વાત તો એ છે કે કનુભાઈ કળસરિયાને આપણે આમ સીધી રીતે અત્યાર સુધીની માન્યતા પ્રમાણે માનીએ છીએ કે ભાઈ નિષ્કલંક વ્યક્તિત્વ છે, ડોક્ટર દરજાની વ્યક્તિ છે, રાજકારણમાં એની કોઈ જીજીવિષા નથી. પણ એનું પેલા આમ આદમી પાર્ટીમાં, અરે પેલા અપક્ષ તરીકે લડવું, પછી આમ આદમી પાર્ટીમાં લડવું, કોંગ્રેસમાં જવું, હવે ભાજપમાં આવવાનું, એનો અર્થ એમ થયો કે તમે પણ આમ ગમે એમ કરીને જાવા તો મારો છો ક્યાંક સમથિંગ, નહીતર થવું એવું જોઈએ જે પ્રમાણે એની છાપ છે એ જોતા પક્ષો એની સાથે થવા જોઈએ, પક્ષો એના પાસે આવવા જોઈએ. આમ આદમી આવે કે અપક્ષવાળા આવે, માની લ્યો અપક્ષમાં તો ગમે તે લોકો આવી શકે, પણ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ વગેરે કે ભાઈ તમે અમારા પક્ષમાં આવો, એને બદલે કનુભાઈ નગરી નગરી દ્વારે દ્વારે ધૂંઢેરે સાવરિયા એમ જઈ રહ્યા છે. એ કંઈક અલગ ને આમ જેને કહે ને કલ્પનાતીત વાતો છે. અને આજે જે બિગ બ્રેકિંગ આવ્યું છે એ કંઈક સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં કંઈક તમે ને હું આપણી વિચારસરણીથી પર એવું કંઈક આપણે ગુજરાતના રાજકારણમાં સાંભળીએ તો પણ નવાઈ નહીં.
સર, વાત કરીએ તો શંકરસિંહ વાઘેલા છે એ ચિત્રમાં દેખાય છે. જ્યારથી આપણે સર આ અગાઉ પણ વાત કરી હતી ત્યારે શંકરસિંહ અમિત શાહ સાથે મળ્યા હતા અને ત્યારબાદ તેમનું જે આ દ્રશ્યમાં રહેવું ખાસ કરીને ત્રીજા મોરચાને લઈને તે કંઈક સૂચવી રહ્યું છે. તો સર, શંકરસિંહ સાથે આપની કોઈ વાત થઈ છે?
વાત એવી છે મિત્ર કે હું તમને સૂત્રોનું ઇન્વર્ટેડ કોમામાં કહી શકીશ કે ક્ષત્રિયોના સહકાર વગર કમસે કમ 4730 જેટલી ગ્રામ પંચાયતને બાકીની 30-40 નગરપાલિકાને જેટલી પણ ચૂંટણી હમણાં સ્થાનિક સ્વરાજ્યની છે એ શંકરસિંહ એટલે કે ક્ષત્રિય સમાજ એના સંગાત કે એના હકારાત્મક વલણ વગર જીતી શકાય એમ નથી. કારણ કે ધારાસભા સંસદ સભ્યમાં આપણે એનો પ્રભાવ જોયો, ભલે ભારતીય જનતા પાર્ટીએ એની રીતે પાર કરી લીધી વેતરણી, પણ એને અંદેશો તો આવી ગયો કે આ 400 કે પારને બદલે 200 ની અંદર 240 ની આળેગાળે રહી ગયા. હવે તો જે એ તો ખેર એમાં એક ચહેરો હતો નરેન્દ્ર મોદીનો, એક વિચારધારા હતી હિન્દુત્વની વગેરે.
હવે અત્યારે જે ચૂંટણી છે એ ચૂંટણી છે બિલકુલ સ્થાનિક છે અને આપણે બધા જ જાણીએ છીએ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ગોહિલવાડ કે ભાવનગર કે જામનગર કે તમે જુઓ ઝાલાવાડ કે એમાં ક્ષત્રિય સમાજનો ભયંકર હોલ્ટ છે.
સ્થાનિક. ઝાલાવાડ.
એ કદાચિત એક કે તો એક બે પાંચ નગરપાલિકામાં એ કે એમ થાય, એક એક વ્યક્તિ એવો ક્ષત્રિય સમાજનો છે. અને હમણાં જ ગઈકાલે જ કરણસિંહજી ચાવડાએ ફરી પાછું અને રમજુબા જાડેજાએ પણ ફરી પાછું એ બુંગીઓ ફૂંક્યો છે.
હા, જાડેજા. હા.
પરસોત્તમભાઈ વળી પાછા ચિત્રમાં આવ્યા. આ તો ભગવાનને કરવું, આમાં દર વખત એ જ થાય છે, એ કરવા જાય કંસાર થઈ જાય થૂલી.
આવ્યા છે. થોડી.
ભલામણા તમે રામાયણનું કાંઈ પણ હવે એની જીભને રામ જાણે હું થઈ ગયું છે તે જીભા જોડી જ થઈ જાય છે. એ કહેવા ગયા હતા એમ કે બાલી એટલો શક્તિશાળી હતો કે એને રાવણને 6 મહિના બગલમાં રાખ્યો તો, હવે રાખ્યો તો રાવણને અને આ બોલી ગયા રામને, એટલે ઇન્દ્રાસન નિંદ્રાસન પાછું થયું છે.
હા. રામને.
એને કારણે ક્ષત્રિય સમાજને દોડવું તું ને ઢાળ મળ્યો.
હમ
કે એક તો એને વિરોધમાં વાત કરવી જ હતી પણ કોઈ મોકો નતો મળતો, કુદરતને કરુણ મોકો મળ્યો એના જેવું છે.
હમ
એટલે રમજુબા જાડેજાએ તો મુખ્યમંત્રીશ્રીને એના પોતાના જે પડતર પ્રશ્નો છે ક્ષત્રિય સમાજના એનું આવેદનપત્ર સીએમને મોકલ્યું છે કે ભાઈ આ અમારા પ્રશ્નો તમે અમારા હલ કરો.
હમ હમ હમ
હવે અમિત શાહ જે તમારો પ્રશ્ન હતો, અમિત શાહ મળ્યા હતા શંકરસિંહ, એ આ જ ભાગ હતો કે ભાઈ ક્ષત્રિય સમાજને કોઈ પણ હિસાબે તમે ખમૈયા કરવાનું કરાવજો.
હમ હમ
તમે નહીં માનો, આપણને પણ આશ્ચર્ય થાય, આ વાત તો સંભવ નથી, પણ મને તો ત્યાં સુધી અમુક મિત્રોએ બહુ જેન્યુન વાત, પાછા વાત કરનારા કોઈ આપણા જેવા સામાન્ય હોય તો આપણે માનીએ નહીં, પણ વાત કરનારા પણ એક ડિગ્નિટીઝ હોય તો આપણને કલ્પનામાં ના આવે એવી વાત છે કે એક વાત તો ત્યાં સુધી થઈ છે કે અનબિલિવેબલ કે જો તમે કંઈક ક્ષત્રિય સમાજનું ભારતીય જનતા પાર્ટીનું થાળે પાડી દ્યો અને અમારી બધી વેતરણી પાર કરી દ્યો તો સંભવ છે કે શંકરસિંહ ભારતીય જનતા પાર્ટીમાં કમ બેક થાય એટલું જ નહીં, કોઈ શીર્ષ સ્થાને મુકાય.
હમ હા. હમ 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 હમ
મેં પૂછ્યું કે શીર્ષ સ્થાનનું ગુજરાતી શું?
હમ
શીર્ષ સ્થાન કોને કેવું માનવું?
હમ
તો એમ કહેવામાં આવ્યું કે એ પછી સંગઠનના શીર્ષ સ્થાને હોય યા સરકારના શીર્ષ સ્થાને હોય. અરે આ તો બહુ મોટો ભૂકંપ છે ભાઈ સાહેબ.
હમ હમ
શંકરસિંહની ટનાટન સરકાર આખા ગુજરાતે જોઈ છે.
હમ
હવે શંકરસિંહને હવે એમ નહીં માનવાની જરૂર આપણે કે અત્યારે સંસદ સભ્ય છે કે નહીં, ધારાસભ્ય છે કે નહીં, એ તો બધું મેનેજેબલ હોય થઈ જાય.
હમ
પણ કદાચ આવું થાય તો આ મને લાગે 21મી સદીનું સૌથી મોટું ગઠબંધન થઈ શકે.
સૌથી મોટો. હમ
ભારતીય જનતા પાર્ટી ગમે ત્યારે કરે, પણ આના જેવું ગઠબંધન બીજું કાંઈ ન હોય.
હમ
અને એ વાતને થોડોક તાળો મળે એવું જે સૂત્રોએ કીધું એ વાત આ છે.
હમ
એટલે એ બધું પણ રંધાઈ રહ્યું છે. અને સાથોસાથ તમે જુઓ એ જ સમયગાળામાં જ જ્યારે shankarsinh amit Shah મળ્યા છે એના પછી થોડાક દિવસમાં ક્ષત્રિય સમાજ પાછું જીવતું થાય છે.
હા. હમ
એ આવેદનપત્ર મુખ્યમંત્રીને આપે છે. વળી કનુ કળસરિયા છે જે શંકરસિંહ જેમ સપાને મળ્યા એમ કનુ કળસરિયા સપાને મળે છે.
હમ હમ કંઈક રંધાઈ રહ્યું છે.
કાંઈક સમથિંગ કાંઈક રંધાઈ રહ્યું છે તો લાગે જ, કારણ કે હવે પછી ભારતીય જનતા પાર્ટીની દ્રષ્ટિ પોલિટિકલી કોના ઉપર છે?
હમ
OBC.
પટેલ જે એના કોર વોટર્સ છે, સવર્ણો જે એના કોર વોટર્સ છે, એને ભારતીય જનતા પાર્ટી એમ માને છે કે એ તો છે, એ તો છે જ, એને તો મેનેજેબલ છે અનેક પ્રકારે, તો એ તો છે. પણ સૌથી વધુ રૂઠે એવા જે અત્યારે પરિસ્થિતિ છે કોણ છે? એ ઓબીસી છે, દલિત છે, માઇનોરિટી છે, મત નથી આપવાના પણ એની કોશિશ કરે છે કે મળે. તો બે જે વર્ગ છે, દલિત અને ઓબીસીના બાકીના જે કેટલાક લોકો, એ બેને જો મેનેજ કરવું હોય તો એમાં ક્ષત્રિય સમાજ જે છે એ બધી જ જગ્યાએ તમે જુઓ તો કી પોસ્ટ ઉપરની અથવા તો એ એપિસેન્ટર જેવા ગણાય. એટલે અત્યારે આ પ્રકારે બધું જ ઈધર ઉધર ચાલી રહ્યું છે. એમાં આજે કનુભાઈએ સપાના ભાઈને મળી અખિલેશ યાદવને ને વળી એક પલીતો ઓર ચાપી દીધો. ભલે એ અત્યારે એમ કહેતા ફરતા કે અમે શુભેચ્છા કે ફલાણા મુલાકાતે મેં આપને કીધું કે બાલુભાઈ આહિર, પંચોળિયા આહિર છે ને એને કંઈ ફેમિલી ફંક્શન હતું જે હોય તે, પણ ફેમિલી ફંક્શન પોલિટિશિયન્સ જે છે કંઈ બુદ્ધિશાળી હોય છે, એને ખબર છે કોની સાથે ક્યાં મળવાથી શું શું ઇન્ડિકેશન બહાર આવતા હોય છે. તો કનુભાઈ કલસરિયાને અહીંયા પ્રસંગ હોય ભાઈ બાલુભાઈ આહિરને તો એના પૂરતું હાથ રાખી આવે, નો ડાઉટ, પણ અખિલેશને મળવું એ જરાક વધારે પડતી વાત તો છે. હવે જોઈએ છે શું થાય છે. પણ હવે ટૂંકમાં આજથી કાઉન્ટડાઉન શરૂ જેવું છે ગુજરાતના રાજનીતિમાં. કંઈક જે આપણે વાત કરી હતી, બ્રેકિંગ ન્યૂઝ કર્યા હતા કે કંઈક નવો મોરચો રચાઈ રહ્યો છે, આપણી પાસે અંદેશો છે, પણ હવે શું થશે એ નજીકના ભવિષ્યમાં ખબર પડશે. પણ એની ગતિવિધિ ટૂંકમાં શરૂ થઈ ચૂકી છે.
સર, આ નવો પક્ષ રચાઈ રહ્યો છે, ત્રીજો મોરચો રચાઈ રહ્યો છે અને તે પ્રકારના અત્યારે આપણે જોઈએ તો તે પ્રકારનું દ્રશ્ય પણ ક્યાંક ને ક્યાંક ઉપસતું દેખાઈ રહ્યું છે. પરંતુ સર, સૌનો અત્યારે મનમાં એ જ ચાલી રહ્યું છે કે તેનો મુખ્ય ચહેરો કોણ હશે? સર, શું લાગે છે?
જુઓ, જે લોકો ધારે છે તો નહીં જ નથી જ, યાદ રાખો. બધાના મગજમાં એકાદું ચિત્ર છે, મોટા ભાગે શંકરસિંહ છે, રાખો તમને ગુજરાતીમાં કહું, પણ એ ચહેરો નહીં હોય, એ રણનીતિકાર હોઈ શકે, એ ચહેરો નહીં હોય, યાદ રાખો. શું કામ? ભૂતકાળમાં જ્યારે અનેક વખત શંકરસિંહે અનેક પ્રયોગો કરી જોયા હતા, ત્યારે તો આટલું હજી પોલિટિકલી ખરડાયેલા પણ નતા. એની સરકારે ટનાટન સરકાર ચલાવી, લોકો માનતા હતા કે પ્રેક્ટિકલ ગવર્મેન્ટ આને કહેવાય, એવું બધું હતું. પણ પછીથી જે કેટલાક ગઠબંધન કર્યા અને નતનવા પક્ષો એણે એક સેવા દળથી માંડીને ઘણું બધું શરૂ કર્યું, દુનિયાભરના પક્ષો રચાતા, એનું કંઈ ઉપજણ ન થઈ. એટલે જો એને લઈને જ પાછો જો નવો પક્ષ આવે તો લોકો એની ફેવરમાં ન કરે, પણ એ લોકો એમ કરે કે આને અજમાવી લીધે ભૂતકાળમાં છે. અને બીજું કે તમારે ઉકરડામાંથી તમે નીકળી અને તમે જો પાછા હાવ ખીણમાં જ જવાના હો, ગંદી કોઈ પણ હિસાબે, તો લોકોને એમ થાય કે ભાઈ એના કરતા તો અજાણ્યા શત્રુ કરતા જાણીતો મિત્ર, ઓલા શત્રુ વધુ સારો અજાણ્યા મિત્ર કરતા. એમ ન્યા જઈને દલદલ જ ફીટવાનું હોય. કારણ કે જો આવી સરકાર કોઈ જો હવેની જે નવો મોરચો જે રચનારા લોકો છે, જેણે મને ઇનપુટ આપેલા, હું તો આ તમારા વિડીયો થકી એને મેસેજ આપું છું કે જો તમે આવી દલદલ રાજનીતિ કરવા જશો તો લખી રાખો, તમારે કોઈ મેળ પડે એમ નથી.
ન પડે. હમ
અત્યારની ન્યૂ જનરેશન શું સમજે છે, શું ઈચ્છે છે, ટૂંકમાં એ એવું ઈચ્છે કે ભાઈ જગતમાં ટેલેન્ટનો ક્યાં કોઈ અવકાશ નથી છે કે કોઈ તાણ છે.
હમ
gujarat તો 6.5 કરોડની જનતા, બહુરત્ના વસુંધરા, બહેતરીનમાં બહેતરીન લોકો મળે છે ત્યારે છે ઓલરેડી.
હમ હમ
વિઝનરી છે, યુવાનો છે, શિક્ષિત છે, ભણેલા ગણેલા છે, એને કઈ લઈ નથી લેવું, સુખી પણ છે, પણ એને તક નથી મળી, તક નથી મળી.
હમ
મેં હજારો લોકોના મારી ઉપર ફોન આવ્યા છે, મેં બધાના નંબર સેવ કર્યા.
હમ
હવે આ ન્યૂ પક્ષ, ન્યૂ પક્ષ, ન્યૂ પક્ષ 1 2 3 તો એનાય સેંકડો મારી પાસે નંબર થઈ જાય.
હમ
આટલા બધા લોકોના, જે લોકો અત્યારે પણ લાખો કરોડોનું દાન ધર્મ કરે છે અત્યારે સ્ટીલ ટુડે, અને એ કે છે અમારે કંઈ લઈ નથી લેવું, પણ સાહેબ જો આવું કંઈ નવીન થતું હોય તો અમને કંઈક એમ થાય કે અમારું કઈ યોગદાનની જરૂર પડે કે અમારે કંઈ જોતું નથી, કારણ કે જોવાનો ક્યાં સવાલ છે.
હમ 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 હમ
અત્યારે અમે દઈએ જ છીએ લાખો કરોડો રૂપિયા દાન ધર્મથી અને અમે હેપી છીએ.
હા. હમ
તો રાજકારણમાં જો કંઈ લઈ લેવા આવવું તો તમે આ દાન કરીએ પણ નહીં ને.
હમ હમ
એટલે અને એ કે એ પરંપરાગત છે ને હજી ચાલુ જ રહેશે, ટિકિટ બિકિટની કોઈ અપેક્ષા નથી.
હમ
પણ જો કંઈક ગુજરાતનું સારું થવાનું હોય તો અમે એમાં ખિસકોલીની જેમ અમારું યોગદાન આપવા માંગીએ છીએ. આ સેતુ રામ સેતુની જેમ જો બંધાતો હોય, રામ રાજ્ય તરફ જવાનો સેતુ જો ગુજરાતમાં બંધાતો હોય તો ખિસકોલીની જેમ અમે એમાં અમારું યોગદાન આપવા માંગીએ છીએ.
હમ હમ
મેં કીધું તમારી વાત હું લાગતા વળગતાને પહોંચાડીશ, જો મને પૂછશે તો.
હમ
મને પાછું જે તે સમયે બધી વાત કરી છે ને હજી સલાહ લે છે ક્યારેક ક્યારેક બુદ્ધિપૂર્વક, પણ હજી એનું ગોઠવણ. અને આપણે એટલા બધા નાના માણસો છે કે આપણે એવી મોટી ફાંકાફોતારી ન કરીએ કે બધું અમારા હાથમાં કાંઈ નથી.
હમ
અમારા હાથમાં ન્યૂઝ છે, અમારા હાથમાં ઇનપુટ છે, અમારા હાથમાં જે તે લોકો જે આ આયોજન કરી રહ્યા છે એ લોકો અમને બિલકુલ આદર ભાવે જુએ છે, એમાં કોઈ સંશય નથી.
હમ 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 હા, સુખાય.
અને અમે પણ સર્વજન હિતાય સર્વજન સુખાય જે પરમ સત્ય છે એ એને કહીએ છીએ. ભાઈ સમાજ આવું ઈચ્છે છે, જો તમે આવું એક વખત કરો ને તો તમે મતદારોની અમે ભીખ માંગવાની જરૂર નથી, હાથ જોડવાની જરૂર નથી, તમે છાતી ઠોકીને મત માગી શકશો કે ભાઈ સામાન્ય વાત શું છે.
હમ હમ હમ
બધા લોકો એમ કહે છે કે ભાઈ કોઈ સારા માણસ રાજકારણમાં આવતા નથી, આ તમારી સામે મંચ ઉપર છે, બોલો આને સારા માણસ કહેવાય કે નહીં દાખલા તરીકે.
હમ હમ હમ
અને હવે જો સારા માણસ છે તમારે એને હરાવવા હોય તો તમને મંજૂર છૂટ છે, હરાવી દો, મોજ કરો.
હમ
કારણ કે જે માણસ ઊભો છે એને કઈ લઈ નથી લેવું, લાખો કરોડના દાન આપે છે, અથવા તો વિઝનરી છે, અથવા તો નિષ્કલંક છે, બરાબર છે, બધી રીતે તૈયાર છે.
હમ હમ હમ
આમાં તમારે કઈ ખામી હોય તો કે એ 182 જણાને મંચ ઉપર ઉભા રાખશે.
હમ
સમજી લો ગુજરાતની જનતાને કોમન રીતે 182 તમારા આ અમારા ઉમેદવાર છે અથવા તો આના જેવા હશે.
હમ
હાલો બે ઘડી માન્યો, દશેરાના દિવસે શું થવાનું?
હમ હમ
દશેરાના દિવસે અમુક ચહેરાઓને પ્રસ્તુત કરવામાં આવશે અને એનો એજન્ડા પણ પ્રસ્તુત કરવામાં આવશે કે અમારો સૂચિત નવો પક્ષ જે છે એ કેવો હશે, કેવો હોઈ શકે.
હમ હમ હમ
તો એમાં આટલા આટલા કાર્યક્રમો, એ નીતિ નિયમો જાહેર કરશે, ત્યાં જ પ્રજા સમજી જશે કે આ વાસ્તવિક વાત છે કે કેમ.
હમ
અને બીજું કેટલાક ચહેરાને રજૂ કરશે કે ભાઈ આવા ચહેરા મંચ ઉપર જે 5-15 ચહેરા રજૂ કરશે આવા ચહેરાની વાત છે. પછી તમે કહેતા નહીં કોઈ સારો માણસ આવતો નથી. તમારે હરાવવો હોય તો મોજ કરજો, પ્રેમથી હરાવજો. તો પછી તમે દાદલા ખૂટ્યા કરો, આવેદનપત્ર આપ્યા કરો ને બધું ખેલ નાખ્યા કરો, કોઈ પ્રશ્ન નહીં. પણ તમારું જે મેણું હતું કે ભાઈ સારા માણસ આવતા નથી એટલે અમારે ગમે એમ કરીને ઓછા ખરાબને મત આપવો પડે, તો અમારી કોશિશ એવી છે કે આ સારા માણસોને ભેગા કરીએ. હવે તમે ન મત આપો તો પછી હવે તમે બીજું કોઈને દોષ દેતા નહીં. એટલે આખી રાજનીતિની તરહ બદલી નાખવાની વાતો છે. ભવિષ્યમાં કદાચ એવું થાય કે આ લોકો જે નવો મોરચો રચવા માંગે છે ને ન કરે નારાયણ ભગવાન અમને પૂછે ન કહે, જો એ ટાઈપના માણસો તો છે જ, જે એવા લોકો મળી આવે તો ગુજરાતના ઇતિહાસમાં નહીં, હિન્દુસ્તાનના ઇતિહાસમાં કલ્પનાતીત એવી વાત બનશે કે તમે લોકોને ઠપકો આપી શકો. બોલો, આ કેવડી મોટી વાત છે. મતના ખોળા પથ્થરોની વાત ઘેર રહી, તમે સગર્વ મૂછે તા દઈને કહી શકો કે આમાં કઈ ખામી છે, જુઓ ભાઈ તમારી સામે છે, આ ભાઈ આટલું ભણેલો છે, આટલા વીઘા જમીન છે, આટલા ટ્રસ્ટ ચલાવે છે, આટલી સેવાકીય કાર્ય કરે છે, એને કઈ કાઢી નથી લેવું, આટલા રૂપિયા એની પાસે છે. હવે છતાંય તમારે મત ન આપવો અને કોઈ એજન્ડા નથી ને અમારે કઈ પબ્લિસિટી કરાવી નથી, બેનર પોસ્ટર છપાવવા નથી, કાંઈ ધજાગરા નથી કરવા, એક રૂપિયો ખર્ચી તમારો દીકરો, અમારે કઈ સાંભળવું નથી. તમને આમાં કઈ ખામી હોય તો મને બતાવો, આ તમારી સામે ઊભા, ખામી હોય તો અત્યારે ન કહી શકો રૂબરૂ તો અમને લખીને મોકલજો, ભાઈ જગદીશભાઈ કે છગનભાઈ માં ખામી છે, નો પ્રોબ્લેમ. અમે અને ક્યાં ટિકિટ આપી દીધી, તમે ક્યાં મત આપી દીધા, અમારી ફ્લેક્સિબલ વાત હશે. એવી આ મોરચાને અમે વાત જે અમારે થાય છે એવી વાત થાય છે કે ફ્લેક્સિબિલિટી, કે તમે અત્યારે કોઈને સારો માણસ જાણીને ધારો કે ટિકિટ આપવા વિચાર કરો તો અહીંયા મંચ ઉપર મૂકો ત્યારે લોકો કહેવાના ને કે ભાઈ આ ભાઈમાં તો આટલી ખામી છે, તો ફરગેટ it, છોડો, કોઈ ફરક નહીં. અલબત્તા પેલી વાત તો એ કે 10 પ્રકારના સેન્સરમાંથી પાસ થયા પછીથી માણસ આવશે. તમારો જે પ્રશ્ન હતો એ ફરીથી એનો જવાબ, એમાં શંકરસિંહ ચહેરો નહીં હોય, રણનીતિકાર હોય છે, કારણ કે અનુભવી તો છે, એટલે એ સંભવ છે કે જેમાં આપણી પહોંચ ન હોય, આપણી એટલે કે તમારી મારી નહીં, પણ જે લોકો આયોજન કરી રહ્યા છે એની પહોંચ ન હોય તો બાપુ કહી શકે કે આ ફલાણા ભાઈ હારા કે ખરાબ કે તો આમ કરવું જોઈએ કે તેમ કરવું જોઈએ. પણ આ જો મોરચો અમારી સાથે જે વાત થઈ જે પ્રમાણે કલ્પના પ્રમાણે ધારો કે કરવામાં આવે તો ગુજરાતના ઇતિહાસની, દેશના ઇતિહાસમાં પહેલી વખત જેમ સ્વામી વિવેકાનંદ કહેતા કે મને 100 નચિકેતા યુવાન આપો, હું દુનિયાની કે દેશની શકલ પલટાવી નાખું, એવી સંભાવનાને તક તો છે ને. હજી 2026 બહુ વાર છે, એટલે ઉતાવળે કરવાની જરૂર નથી. એનું ફાઉન્ડેશન એ બહુ સારી રીતે થઈ શકે એના માટે વિચાર વિમર્શ ચાલી રહ્યા છે કે ભાઈ આવા લોકોને આપણે શોધવા હોય તો શું, નહીં તો છે જ, શોધવાનો ક્યાં પ્રશ્ન છે. દરેકને એક એક જિલ્લો આપો કે તમારા જિલ્લામાં 5 બેઠક છે વિધાનસભાની, 5 સારા માણસ આપો, કોઈ જિલ્લામાંથી 5 સારા માણસ ના મળે, ભલા માણસ સારા માણસના કારણે તો જિલ્લા લીલોતરા છે, ત્યાં સરકારી યોજનાથી ક્યાં ક્યાં હાલે છે સમજી લ્યો. તો આવી સંભાવના છે. શંકરસિંહ એમાંના એક હોઈ શકે રણનીતિકાર, પણ નો ચીફ મિનિસ્ટરનો ચહેરો, ન ફલાણું કે ન ઢીકણું. સિવાય કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ભોગે શંકરસિંહ હારે કોઈ ખેલા હોબે એવું કરી, અને મેં તમને પહેલા જેમ કીધું કે એવું કાંઈ ખેલ નાખે તો જુદી વાત છે, કારણ કે આ જે ચૂંટણી છે ઓક્ટોબર નવેમ્બરની એ સમગ્ર ભારતીય જનતા પાર્ટી માટે એસિડ ટેસ્ટ છે.
સર, છેલ્લો પ્રશ્ન છે કે જે રીતે આપણે ત્રીજા મોરચાની વાત કરી તો નરેશભાઈ પટેલ એમાં ક્યાં હશે? અને સાથે સર, લાખો દર્શકો આપને પણ જોતા હોય છે, તો દર્શકો પણ જે રીતે કોમેન્ટ કરી રહ્યા હોય છે, ચર્ચા કરી રહ્યા હોય છે કે જગદીશભાઈ મહેતા શું રાજકારણમાં આવશે?
અરે ભલા માના, બહુ કરી તો ના ના, એ તો બિચારા એ ભાઈઓ બધાના લાગણી બધી આપણું ભલામણા એને ખબર નથી.
લોકો કોમેન્ટ કરતા હોય છે. હમ હમ
આપણું ખરેખર છે ને આપણું કામ નહીં સાહેબ, આપણે જે માનીએ છીએ ને આ બ્લુ ટીક થઈ જાય એટલે આપણે હું પોળીને બજાર હાંકડી એમ ન હોય.
હમ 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 હમ
આ બહુ વિશાળ આખું ક્ષેત્ર છે અને એ વિશાળ ક્ષેત્રમાં તમારી જાણ ખાતર આપણે માની અહીંયા ટેબલ ઉપર બોલવું સહેલી વાત છે.
હમ
ટિકિટ આપણે બસમાં લેવા જાય તો મેળ નથી પડતો, અહીંથી રીબડાની ટિકિટ નથી મળતી, બીજી ક્યાં જવા દો.
હમ હમ હા હમ
એટલે એ બધી તો એ કયા લાગણી પૂરતા બધી વાત. પણ હું એમ કહું, આપણે ભલે politics માં ના આવીએ પણ હું ગુજરાતનું હિત તો ઈચ્છતો હોઉં કે નહીં, એઝ એ ગુજરાતી સમજી લ્યો, હું ગુજરાતી તો છું, તો મને તો ધારો કે મારા કરતાં તો કરોડો લોકો બુદ્ધિશાળીને ભયંકર છે, એમાં કોઈ સંશય નથી.
વાહ.
પણ મને મારા લેવલ પ્રમાણે પૂછે તો હું કહું ભાઈ આવું કંઈક કરો, કારણ કે આપણે મુંબઈની શિવસેનાની જે ધરાતલ વાત છે એ 10 વર્ષ રહ્યા એટલે ખબર છે કે શું કામ એને કોઈ હચમચાવી નથી શકતું.
હમ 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 હમ
એમ અહીંયા ભારતીય જનતા પાર્ટી ક્યાં ભૂલ કરી રહી છે, કોંગ્રેસે શું સારું કરવું જોઈએ, આમ આદમીએ ક્યાં થાપ ખાધી એ આપણી નજર સામે છે.
હમ હમ
તમને હું વર્ણન કરી બતાવું, તમારે સ્વીકારવું પડે કે આ હકીકત છે.
હમ
ઇવન તો ઈ પાર્ટીએ ખુદે સ્વીકારવું પડે કે આ અમારી ભૂલ છે, તો જ હા, નહીં તો ના.
હમ હમ
એટલે આપણે તો પત્રકાર હોવાના નાતે શું છે, બધા જ પક્ષો અહીંયા આવે છે એટલે આપણે બધાનું મૂલવી શકીએ કે ભાઈ આમાં નીર ક્ષીર અલગ અલગ તારવી શકીએ.
હમ હા
એટલે આપણે ટૂંકા પડીએ, પણ એટલું કહું કે ગુજરાતનું હિત આપણા હૃદયમાં, ગુજરાત કે દેશ, આપણું હિત તો હોય જ, સ્વાભાવિક છે.
હમ હમ હમ
તો પૂછે તો આ તો સહદેવ જેવું છે કે પૂછે તો જવાબ દેવાનો, બાકી આપણને કોઈ ભોજ્યોભાઈ ધણી થાય નહીં.
હમ હમ
એ ખેર, પણ મોટા મોટા માણસો છે સારા સારા, એ બહુ સારી રીતે કરી શકશે.
હમ
પૂછશે તો 100% કહીશ કે જો થાપ ન ખાવી હોય તો રેસીપી ચોક્કસ છે આપણી પાસે, પણ તમે એમને રહોડામાં ગરવા દો તો કહીએ, રેસીપી ચોક્કસ છે કે આ પ્રકારનું રસાયણ સાથે તમે જો ગુજરાતની ભૂમિ ઉપર આવો સાહેબ, મત માગવામાં કોઈની દાઢીમાં હાથ નાખવો ન પડે, સગર્વ તમે માગી શકો.
હમ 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 હમ
પછી ક્યાં સવાલ છે? તમારે ડીસીપી વર્મા સાહેબ આવે કોઈએ કહેવું પડે, પોલીસ કોન્ફરન્સ કરવી પડે છે કે ભાઈ હવે આવું કાયદોની વ્યવસ્થા જળવાશે. એ ડીસીપી વર્મા આવી ગઈ, કાયદો વ્યવસ્થા આવી ગઈ, વાત થઈ ગઈ પૂરી.
હમ હમ હમ
તમે સમજો, જેટલા જેટલા સારા ક્રિકેટ તેંડુલકર ઉતરે એટલે પછી એમાં પછી તમારે કઈ હા હાથે ચડાવવાની જરૂર ખબર જ હોય કે આ હાવજ છે ત્યાં સુધી વાંધો નથી.
હમ નથી. હમ
એમ તમામ ક્ષેત્રમાં કહું છું, તમામ ક્ષેત્રમાં એવા બધા લોકો છે.
હમ
હમણાં જ તમને કહું, આ ભાવનગરના કે ક્યાંના એક શિક્ષકની વાત, શિક્ષક દિને વાત આવી હતી, જેણે બાળકોને એ સંગીતમય રીતે 40-42 ભાષામાં એ સંગીતમય રીતે શિક્ષણ બનાવીને છોકરાના વડાપ્રધાન પણ નથી રાજી થયા અને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળ્યો.
હમ હા હમ તો શીખાવે. હમ હમ હા ઓડ મળ્યો. હમ
હવે શું એવા માણસો રાજનીતિમાં કોણે કીધું ન ચાલે સાહેબ?
હમ
એ છે જ, એવા તો હિરલા અનેકો છે.
વાહ.
રાષ્ટ્રપતિ એવોર્ડથી માંડીને બધાને મળે છે, ભારત રત્ન કે આપણે પદ્મશ્રી કે પદ્મ વિભૂષણ કે એ જે મળે છે એ કોઈ તમે વિચાર કરો, તમે મેં ન જોયું એવા નથી ટીવીમાં આપણે જોતા, આવડું નાનું આવું ધોતિયું પહેર્યું હોય, ફાટલા તૂટલા લુગડા જેવા હોય, કાળા ભમર હોય, કોઈ મેકઅપ નહીં, પણ એને દુનિયાભરનું એટલે પછાત ને ગરીબ વર્ગ જે છે એના માટે જાત ઘસી નાખ્યું હોય.
હમ હમ હા હમ
કેબીસીનો હમણાંનો જે એક રિપોર્ટ હતો, કેબીસીનો કોણ બનેગા કરોડપતિ 2-3 દિવસ પહેલા જ આવેલો એપિસોડમાં, તે આદિવાસીઓના મસીહા એવા બે એક યુગલને એમાં પ્રેઝન્ટ કરવામાં આવ્યા હતા.
હમ હમ હા હમ
એને જિંદગી અને લોકોએ કીધું આ અમારા ભગવાન છે, સમજો આ વ્યક્તિ નથી, અમારા ભગવાન છે.
હમ
એનું ગુજરાત એમ છે કે એવા લોકો પડ્યા જ છે.
હમ
હવે એવા લોકોને ઉપાડીને તમે મંચ ઉપર લાવીને કહી દો કે આ ભાઈની આ બાયોગ્રાફી છે આખે આખી, હવે તમે મત ના આપો તો તમે દોષિત કે અમે, ચાલો.
હમ હમ
અને હારી જાય તો એને ક્યાં કઈ પડી છે? હું કહું એ તો હમજતા એટલે સેલિબ્રિટીઝ છે, એની પાસે એટલા પૈસા છે કે એને કઈ જોતું પણ નથી.
હમ હમ હમ
પણ એક વખત જો ગુજરાતમાં આવી મહેનત કરવામાં આવે કે એક નિષ્ઠાની ચરમસીમા કહી શકાય એવા 182 લોકોને ઊભા રાખે પક્ષવાળા અને ભૂલી જાય કોઈ કાસ્ટિંગ બાસ્ટિંગ કાંઈ નહીં હાલે સાહેબ, લખી રાખો.
હમ હમ હમ
એનું કારણ કે કૌશલ સામે કોઈ કાસ્ટ ના હાલે, કૌશલ સ્વયં એક કાસ્ટ છે સાહેબ.
હમ વાહ વાહ
તમારી ઇજ્જત, આબરૂ, પ્રમાણિકતા, નિષ્ઠા, વહીવટી કુશળતા એ જ સૌથી મોટી અત્યારે આવશ્યકતા છે.
વાહ હમ
અને એવા લોકોની ક્યાંય ખામી નથી. જો એને ઊભા કરે તો ગુજરાતની રાજનીતિના આખા દેશની રાજનીતિમાં બદલાવ આવી શકે સાહેબ. અને એ ગુજરાત મોડેલ આખા ભારતમાં નહીં, વિશ્વ આખામાં ચર્ચિત થાય.
હમ
હા, નરેશ પટેલની વાત છે. નરેશ પટેલનું પણ આવું છે સાહેબ, એ પણ કોઈ ચહેરો નહીં બને, કારણ કે એને ભૂતકાળમાં અનેકો નાની મોટી ભૂલો કરી છે.
હમ હમ
એટલે આમાં તમને કહું, નવો જે પક્ષની વાતો અમારી પાસે અત્યારે કમસે કમ કલ્પના થઈ રહી છે, એમાં કોઈ પ્રકારના સેટબેક વાળા માણસ નહીં ચાલે.
હા હમ
લેશ માત્ર કે આને ભૂતકાળમાં સોરી કહેવું પડે એવા લોકો ક્યાંય હશે જ નહીં.
હમ હમ
જે કોઈ હશે તદ્દન જેમ બાળક તમારે ત્યાં અવતરે અને એમાં ઈશ્વરમાં કાંઈ ફેર નથી લાગતો તમને, એને એમાં લાગ અને એમાં તમે ખામી કાઢો તો તમારામાં ખામી એમ કોઈ કહે છે.
હમ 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 હમ
એવી રીતે મતદારોને કહેશું કે હવે તમે જુઓ, મેં ન કીધું ઘણી વખત છે ને દર્શકો નિષ્ફળ જતા હોય એવું ફિલ્મ આવતું હોય, એમાં દર્શકો નિષ્ફળ જાય, ફિલ્મ નહીં.
હમ વાહ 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 હમ
મેરા નામ જોકર એ પછી હિટ ગયું, લોકોને ખબર પડી કે ઓહો હો આ પિક્ચર આવું તો આપણે નિષ્ફળ ગયા હતા.
હમ હમ હમ
એમ હવે મતદારો નિષ્ફળ જાય તો એના ભાગ, બાકી ગુજરાતના ભાગમાં તો સારું કાંઈ ને કાંઈ આવી રહ્યું છે.
હમ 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 સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
બાકી હરી ઈચ્છા બળવાન. નમસ્કાર, નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સર જે રીતે વાત કરી કે આગામી સમયમાં ગુજરાતના રાજકારણમાં કંઈક નવું રંધાઈ રહ્યું છે અને ત્રીજા મોરચાની જે શક્યતાઓ છે તે દિવસે દિવસે વધી રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.